અપ્પન કરો phone, મારે અપ્પન કરો ફોન.
કોઈ નહીં, live live ચાલુ, યુટ્યુબમાં live ચાલુ.
ફૂલ ફૂલ બાકાજી કી.
હેલો મિત્રો,
મારે આમ રાખ, મારે આમ રાખ, મારે આમ ફૂલ ફૂલ, મારે આમ રાખ, ફૂલ ફૂલ બાકાજી કી, ફૂલ ફૂલ બાકાજી કી.
યુટ્યુબ પર live ચાલુ છે.
વરલમાં ફૂલ વરસાદ છે.
એ વરલ ગામમાં ફૂલ વરસાદ છે ભાઈ. દરિયા કાંઠે, નદી કાંઠે ઊભો છું, ફૂલ નાળું આવે છે, નાળામાં હું ગયો એ ગયો.
live હાલો live.
તો મિત્રો સ્વાગત છે મારી ચેનલ વરલ રસોઈમાં. મિત્રો આ જો આમાં મારું ગામ છે વરલ, અને વરલ ગામની અંદર એટલો વરસાદ પડ્યો છે કે જો તમે પાણી એટલું આવ્યું છે, જો આ live છે.
ફૂલે ફૂલ પીપળા પીપળા બધું પાડી દીધું, તો તમે જોઈ શકો છો. ચાલો અમારા મિત્રો,
તો જો મિત્રો, વરલનું મોટામાં મોટું નાળું ભરાઈ ગયું છે, તમે જોઈ શકો છો.
ગાડીઓ નાળા નાળા ઉપર પાણી ગળી ગયું છે,
હેલો મિત્રો,
મંદિરમાં પાણી ગળી ગયું છે.
તારે ઓલા પણ લગાવી લખો આમ જો ખાંડ કપાઈ છે દુકાને પાણી અડી ગયું.
ઓ આમ તો કેટલું પાણી આવે.
કરે ભલા.
ફૂલે ફૂલ બાકાજી કી.
એલા
નાળું પાડી દીધું, આમાં નાળું પાડી દીધું, જો નાળું નાખી દીધું, જો ને એ નાખી દીધું.
હા હા, હેલો મિત્રો, આ નાળું આજે તૂટી જવાનું છે.
નાળા ઉપર આમ જો આખા નાળા ઉપર થઈને જાય.
તો આ છે અમારું ગામ વરલ ને જો એટલું પાણી નદીમાંથી અત્યારે ચાલુ છે વહેતું, જોઈ શકો છો તમે. અને આ રસ્તો છે વરલથી ભાકલ જવાનો, અને જો આ પુલ ઉપરથી પાણી એટલું જાય છે. જો આ છે મંદિર, ભોળાનાથનું મંદિર છે, અને પાણી જો અંદર વી ગયું છે. પુલ ઉપર પાણી ચડી ગયું.
અડધા પાવણા ડૂબાડ્યા છે. સ્ટેશનમાં પાણી હાલે. આ બધું બહાર કોણ આપી?
એ કોટ્યું.
આ તો જો.
મયુરાજી સપલા નાખે તો ઓલા ગાડી જોવા જાવ તો નીચે.